દેડિયાપાડાની ચિકદા મોડલ ડે સ્કૂલમાં 4 વર્ષથી શિક્ષકો જ ન હોય છાત્રોએ પ્રાંત કચેરીએ યોજ્યા ધરણા. આદિવાસી નર્મદા જિલ્લામાં કેવી રીતે ભણશે ગુજરાતનો પ્રશ્ન ઊભો થયો છે. દેડિયાપાડાના ચિકદાની મોડલ ડે સ્કૂલમાં 4 વર્ષથી એક પણ શિક્ષક નથી. ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે કાયમી કે સહાયક શિક્ષક નહીં હોવાથી સંતાનોના ભાવિને લઈ વાલીઓ પણ ચિંતિત બન્યા છે. આજે પ્રાંત કચેરીમાં વિદ્યાર્થીઓ ધરણા કરી કાયમી શિક્ષક અને ભૌતિક સુવિધાઓ આપવા રજૂઆત કરી હતી. જો 7 દિવસમાં શિક્ષકો અને અસુવિધાઓનું નિરાકરણ નહીં લવાય તો ધરણાની ચીમકી વાલીઓ અને વિદ્યાર્થીઓએ આપી છે.
અમે ચિકદા ગામમાં મોડલ ડે સ્કૂલ છે, એમાં અત્યાર સુધી 2-3 મહિનાથી કોઈ શિક્ષક છે નથી. એના માટે અમે માગણી માટે આવ્યા છે અહીંયા મામલતદાર કચેરી, પ્રાંત કચેરીએ. અને અત્યારે થોડા સમયની અંદર છોકરાઓનું એક્ઝામ છે, તો હાલમાં કોઈ ટીચર છે નથી, તો એમને ભણાવશે કોણ? એના માટે અમે માગણી માટે આવ્યા છે. બીજી વસ્તુ કે એમને 2 વર્ષથી જમવાનું આપવામાં નથી આવતું, એક નાસ્તો આપવામાં નથી આવતો. એ છોકરાઓને સ્કૂલ વેન હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. બધી રીતના છોકરાઓ નાસીપાસ થઈ ગયા છે. એના માટે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે.
અમને સ્કૂલમાં ટીચરો જોઈએ છે. એક ટીચર નથી સ્કૂલમાં અને છોકરા એમ જ રમીને ઘરે જતા રહેતા છે. પછી અમને ઘરે બી ખીજવાય છે કે તમે સ્કૂલમાં શું કરીને આવતા છો અહીં. પણ અમે શું કહીએ કે હવે ટીચર નથી તો અમે બી શું કરીએ?
કેટલા વર્ષથી શાળામાં શિક્ષકો નથી?
ને અમારા અમે 4 વર્ષ થયા છે. નવમા ધોરણથી અમે અહીંયા અભ્યાસ કરીએ છીએ અને નવમા ધોરણથી ટીચરો પેલું ગ્રાન્ટ સહાયકો બદલી કાર્ય કરે છે, તે જાય છે ને આવે છે. પણ આ વખતે 12માનું જેવી આ એક્ઝામ આવવાની છે તેવી ટીચરો ગાયબ છે, તો અમને ટીચરો જોઈતા છે. અને એક તો અમે વિજ્ઞાન પ્રવાહમાં છે, તો અમને ખાસ ટીચરોની જરૂર છે.
અને 8 6થી 9 ધોરણના છોકરાઓ જમવાનું જે શેડ છે પ્રાર્થના હોલમાં, એમાં બેસીને અભ્યાસ કરે છે. વારંવાર પંચાયત થકી, ગ્રામજનો થકી, વાલીઓ થકી તંત્રને રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા આજરોજ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા આવ્યા છે. દિન 7માં એનું નિરાકરણ નહીં આવે તો અહીં ઉગ્ર આંદોલન કરીશું એવી અમે માંગણી કરેલ છે. કારણ કે શાળામાં ફક્ત પટાવાળો છે. શું પટાવાળો બાળકોને ભણાવશે? પ્રિન્સિપલ નહીં, શિક્ષકો નહીં, કાયમી શિક્ષકો તો દૂરની વાત છે, જ્ઞાન સહાયકના શિક્ષકો નહીં, તો શું પટાવાળો શિક્ષકોને બાળકોને ભણાવશે? આપણે ગુજરાત મોડલની વાત કરે છે, વિશ્વગુરુ બની ગયા. અરે, શાળામાં બાળકો નહીં તો વિશ્વગુરુ ક્યાંથી બનીશું આપણે?